નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલ સમગ્ર સાબરકાંઠામાં ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે આ સમગ્ર સાબરકાંઠામાં ભારે વરસાદને પગલે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની અવની સોસાયટીમાં પાણી ભરાયા છે, તો પાલિકા તંત્રની બેદરકારીને પગલે મોંઘી દાટ ગાડીઓ પણ પાણીમાં ગરકાવ થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હિંમતનગર વિસ્તારમાં સાંબેલાધાર વરસાદે તારાજી સર્જી છે કે જેમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા ન કરાતા પાણી ભરાયા છે. તો હિંમતનગર પાલિકા તંત્ર કામગીરીમાં સંપૂર્ણ નિષ્ફળ રહી હોય તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જેમાં રહેણાંક મકાનો સહિત વિસ્તારોમાં કમરસમા પાણી ભરાયા છે. તો મોડી રાત્રિથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો સ્થાનિક રહીશોએ પાલિકામાં રજૂઆતો કરી છતાં પણ પરિણામ શૂન્ય હોવાથી તેઓમાં રોષ ફાટી નીકળ્યો છે.
સવારે લગભગ 3 વાગ્યાથી વરસાદ ચાલુ છે અને 4:30 પછી જે પાછળ જોઈ શકો એ રીતે પાણીનો ભરાવો થઈ ગયો છે. પાણીના નિકાલ માટે કોઈ રસ્તો નથી, અંદર આવવા માટેના બી કોઈ રસ્તા રોડ એવા નથી કે અમે જેસીબી અથવા ક્રેન બોલાવીને બી એને સોલ્યુશન આપી શકીએ. તંત્ર દ્વારા બી અમે મેસેજ અને લોકેશન એડ્રેસ મોકલ્યા પછી પણ હજુ કોઈ જોવા માટે અમે આવ્યું નથી. અમારી સોસાયટીની 13 ગાડીઓ અત્યારે પાણીમાં ગરકાવ છે અને લગભગ 1.5 કરોડનું ગાડીઓનું નુકસાન છે. અમે તંત્રને એટલું પૂછી રહ્યા છીએ કે સવારના વિડીયો અને મેસેજ અમે મોકલ્યા છીએ, જાણ પહેલાં બી કરેલી છે, પણ હજુ સુધી કોઈ જોવા નથી આવ્યું. તો પ્લીઝ તમે લોકો આવો અને અહીંયા જુઓ કે ગટર લાઈન ના હોવાથી રસ્તાઓમાં કેવી તકલીફ પડે છે અને પાછળ જે પાણીનો ભરાવો થયો છે જવાની કોઈ જગ્યા ન હોવાથી અત્યારે અમારી સોસાયટીની 13થી 15 ગાડીઓ પાણીમાં ડૂબી રહી છે. તો એના માટે તમે પ્લીઝ અહીંયા એકવાર જોવા આવો.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.